ગોધરા શહેરની 100 ઉપરાંત મુસ્લિમ મહિલાઓ દ્વારા રોજગારીની માંગ સાથે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. રાજ્યની ગરીબ મહિલાઓને પૂરતા પ્રમાણમાં રોજગારી મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓ બહાર પાડવામાં આવી છે, પરંતુ ગોધરા શહેરની મુસ્લિમ મહિલાઓ સુધી આ યોજનાઓ પહોંચતી નથી અને આ યોજનાઓના લાભ મળી રહેલ નથી, જેને લઈ આજ રોજ ગોધરાની 100 ઉપરાંત મુસ્લિમ મહિલાઓ પંચમહાલ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. મહિલા દ્વારા રજૂઆતમાં જણાવ્યું હતું કે અમને સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર, મહેંદી કલા સહિત રોજગારી મળી રહે તેવા ઉદ્યોગો ઊભા કરવામાં આવે, જેથી અમને કોઈની સામે હાથ ફેલાવવો ન પડે અને અમે તમામ મહિલાઓ આત્મનિર્ભર બની પોતાનું ગુજરાન ચલાવી શકીએ.
આજરોજ ગોધરા શહેરના અલગ અલગ વિસ્તારના પસમાંદા મુસ્લિમ સમાજની બહેનોને લઈને ગોધરા પંચમહાલ જિલ્લાના કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા હતા રોજગારી બાબતે કે આઝાદીના આટલા વર્ષો થયા છતાં પણ ગોધરા શહેરના અમુક પસમાંદા વિસ્તારોમાં રોજગારીની તકો પહોંચતી નથી. એ તકો જેમ કે સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર અને એવી અન્ય તકો પસમાંદા મુસ્લિમ વિસ્તારમાં પહોંચે અને એમને જલ્દીથી જલ્દી એક રોજગારી મળે અને એમનું ઘરનું ગુજરાન ચાલે એ માટે આજે અધિકતમ કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી અને સાહેબે સરસ મજાનું આશ્વાસન આપ્યું કે જલ્દીથી જલ્દી આ વિસ્તારોમાં પણ રોજગારીની તકો ઊભી થશે અને વહેલા તકે આમનું નિરાકરણ કરવામાં આવશે. અંદાજિત તો ઘણા લોકો બેરોજગાર છે, પણ અત્યારે અમારા સાથે 100 જેટલા લોકો સાથે આવ્યા છે અને બીજા અન્ય લોકો પણ ટૂંક સમયમાં જોડાશે અને આ લાભ લેવા માટે અનેક લોકો તૈયાર છે અને પસમાંદા મુસ્લિમ સમાજ પણ આના માટે પ્રતિબદ્ધ છે કે આમના માટે કામ કરવામાં આવે.
હા, સરકાર તરફથી જે કઈ યોજનાઓ છે જે મળતી છે વધારે પડતી મહિલાઓ માટે અને ગરીબ મહિલાઓ માટે, તો એનો એ સમસ્યા લઈને અમે અહીંયા કલેક્ટર ઓફિસમાં આવ્યા છે અને રજૂઆત કરી છે. જેમ કે મહેંદી ક્લાસ છે, સીવણ ક્લાસ છે, ઘર ઉદ્યોગો છે, એ બધાના માટે જેનાથી ઓરતોને, લેડીઝને ઘરે બેઠા પૈસા મળી શકે, જેના માટે એમને કોઈ સામે હાથ ફેલાવવો ના પડે. તો એ મામલો લઈને અમે અહીંયા કલેક્ટર ઓફિસમાં આવ્યા છે અને એ અમારી રજૂઆત છે. અને કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે જલ્દથી જલ્દ અમને પ્રોત્સાહન મળી જશે, જે કંઈ સુવિધાઓ છે અમને મળી જશે.